વડોદરામાં પ્રધાનમંત્રીના રોડ શો દરમિયાન કર્નલ સોફિયા કુરેશીના પરિવારજનોએ વડાપ્રધાન પર ફૂલોનો વરસાદ કર્યો હતો. ગુજરાતના 2 દિવસના પ્રવાસે પહોંચ્યા બાદ સોમવારે સવારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વડોદરામાં રોડ શો કર્યો હતો. સોમવારે સવારે 10 વાગ્યે વડોદરા એરપોર્ટ પર પીએમ મોદીનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું અને તેમણે એરફોર્સ સ્ટેશન સુધી 1 કિલોમીટરનો રોડ શો કર્યો હતો. પાકિસ્તાન સામે ભારતના ઓપરેશન સિંદૂરની સફળતા બદલ તેમને અભિનંદન આપવા માટે રોડ શો દરમિયાન લોકો રસ્તાની બંને બાજુ ઊભા હતા. આ દરમિયાન રોડ શો દરમિયાન મીડિયાને ઓપરેશન સિંદૂર વિશે માહિતી આપનાર ભારતીય સેનાના કર્નલ સોફિયા કુરેશીના પરિવારના સભ્ય સોફિયાના ભાઈ સમીર, પિતા તાજ મહમ્મદ, બહેન સાયના અને માતા હલીમા બહેન પણ જોડાયા હતા અને વડાપ્રધાન પર ફૂલોનો વરસાદ કર્યો હતો. તેમની સાથે સેનામાં ફરજ બજાવતા શહીદ થયેલા આઠ જવાનોના પરિવારે પણ ઉત્સાહવર્ધન કર્યું હતું. વડાપ્રધાનશ્રીનો કાફલો જ્યારે એરપોર્ટથી એરફોર્સ તરફ જતો હતો ત્યારે આ રૂટ પર સ્ટેજ નંબર 2 પર હાજર કર્નલ સોફિયા કુરેશીના પરિવારને જોઈને વડાપ્રધાનશ્રીને ગાડીને સ્ટેજ નજીક લઈ જવા સૂચના આપી હતી. જ્યારે વડાપ્રધાનની ગાડી નજીક આવી ત્યારે કર્નલ સોફિયા કુરેશીના પરિવારે શ્રી મોદી પર ગુલાબની પાંખડીઓ વરસાવી અભિવાદન કર્યું હતું. વડાપ્રધાન શ્રી મોદી પણ અહીં થોડી ક્ષણ માટે રોકાઈને નમસ્તે કહ્યું હતું. આ સાથે જ શ્રી મોદીએ સાંકેતિક ભાષામાં કર્નલ કુરેશીના પરિવારજનોને "કેમ છો, મજામાં?" તેમ પૂછ્યું હતું અને ત્યારબાદ વડાપ્રધાનશ્રીએ હાથનો અંગૂઠો બતાવીને પ્રોત્સાહન આપ્યું હતું. આ અંગે કર્નલ સોફિયા કુરેશીની જોડિયા બહેન શાયના સુનસારાએ કહ્યું હતું કે, અમને વડાપ્રધાન મોદીને મળીને સારું લાગ્યું. પીએમ મોદીએ મહિલા સશક્તિકરણ માટે ઘણું કર્યું છે. સોફિયા મારી જોડિયા બહેન છે. તેમણે વધુમાં ઉમેર્યું હતું કે જ્યારે તમારી બહેન દેશ માટે કંઈક કરે છે ત્યારે તે ફક્ત તમને જ નહીં પરંતુ અન્ય લોકોને પણ પ્રેરણા આપે છે. શાયના સુનસારાએ કર્નલ સોફિયા કુરેશીને ફક્ત પોતાની જ નહીં પરંતુ દેશની બહેન ગણાવી હતી. કર્નલ સોફિયાના પરિવારજનોએ વડાપ્રધાનશ્રીના અભિવાદન સ્વીકૃતિની ક્ષણોને ગૌરવપૂર્ણ બતાવી હતી. કર્નલ સોફિયાના પરિવારે મીડિયા સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે, અમારા માટે આ એક ગૌરવપૂર્ણ ક્ષણ હતી. દીકરી સોફિયા જ્યારે વડોદરા આવશે ત્યારે તેનું સન્માન પરિવાર દ્વારા કરવામાં આવશે.
आज जो है रोड शो था, उसमें हमारे ऑनरेबल प्राइम मिनिस्टर नरेंद्र मोदी जी जो है, जो उनके लिए ये जो रोड शो किया गया था। और सबसे बड़ी बात थी कि पूरी पूरी महिलाएं थी, पूरी नारी सशक्तिकरण था। मोदी जी के आने से पहले सारे के सारे मतलब वेट कर रहे थे कि कब मोदी जी आएंगे और और फ्लैग था हाथ में, ऑपरेशन सिंदूर के कैप थे। जो ऑपरेशन सिंदूर किया गया, जो किलिंग की गई थी पहलगाम में, टेररिज्म जो फैलाया गया था, उसके अगेंस्ट में जो टेररिज्म का जो मुंह तोड़ जवाब दिया है हमारे नरेंद्र मोदी के नेतृत्व में डिफेंस ने, वो बहुत ही तारीफ काबिल है। और जैसे ही मोदी जी आए, एक अलग लहर दौड़ गई, सारे के सारे फेस जो थे सबके सब चेंज हो गए, एकदम खुशी का माहौल हो गया। और मोदी जी जब सामने थे, एकदम उनके फेस में जो तेज था, जो ऑरा था, वो बहुत ही डिफरेंट था। वो लोगों को इंस्पायर करते हैं, मोटिवेट करते हैं। एक डिफरेंट पर्सनैलिटी है, बहुत ही स्ट्रॉन्ग पर्सनैलिटी है इंडिया की और वो हमेशा खड़े रहते हैं डट के कि वो उनको देख के ऐसा लगता है कि मैं हूँ, आप लोग बेहिचक, फियरलेस और फियरलेस रहो, वो स्पेशली वुमेन को, और आगे बढ़ते रहो। और उन्होंने वुमेन को हर जगह सपोर्ट किया है। जब से वो आए, फीमेल बहुत आगे बढ़ चुकी है और एक अलग तरह का मोटिवेशन लेके आगे बढ़ रही है। शायद ऐसा ही होगा। मोदी जी आए, वो भी रोड शो किया ऑपरेशन सिंदूर के लिए, तो मुझे लगता है कि वो बड़ौदा के लिए कोई स्पेशल अटेंशन नहीं देते, वो पूरी इंडिया को देते हैं। मुझे नहीं लगता वो खाली बड़ौदा के लिए आए थे, वो पूरे हाँ, बड़ौदा में आए थे और सोफिया थी, वो अच्छा है, लेकिन मेरे हिसाब से नरेंद्र मोदी जी सब पूरे इंडिया को एक ही नज़र से देखते हैं, एक ही हर एक फीमेल को। हाँ, वो चीज़ अलग है कि बड़ौदा जो है एक मैसेज देता है, पूरे पूरे इंडिया को मैसेज दिया, हम फीमेल के थ्रू मैसेज गया एक कि हम सब एक है। हर तरह के, हर जाति के लोग, हर धर्म के लोग थे, सारी सारी की सारी तरह की महिलाएं थी जो एक ही साथ वेट कर रही थी और फ्लैग लेके, कैप पहन के। और जैसे ही मोदी जी आए, एक पेट्रोटिज्म की भावना एकदम दौड़ गई, मतलब एकदम अलग ही था। The moment he came ना, वो पूरा चीज़ एक अलग बदल गई और पूरा लहर दौड़ गई। वो बहुत ही ऑसम थी, बहुत ही अलग था।